જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, ત્રેવીસ આઠ ચોવીસના રોજ સવારથી જ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હાલ આપણે લાઈવ લોકેશન છે. સવારથી જ વરસાદ ચાલુ છે, લગભગ સવારના સો વાગ્યાથી લગભગ અડધી કલાક થઈ ગયો છે વરસાદ પડતા. તો મિત્રો, પાણી તમે અત્યારે જોઈ શકો છો, આટલું માર્ગની અંદર પાણી જાય છે, એટલે રસ્તામાં ખચોખચ ભરેલા છે રસ્તા. રસ્તાની અંદર આટલું પાણી હાલી જાય છે, જોઈ શકો છો. અમારી ઘરની બાજુનું લોકેશન છે, તો અહીંયા પૂરી કોટી આ જો ગામના ઉપરનો ભાગ, ઊંચાણવાળો ભાગ છે, ત્યાંથી પાણી અતિ ભારે આવે છે. તો આ દ્રશ્ય તમે જોઈ શકો છો ને, આટલો વરસાદ છે હાલ. તો મિત્રો, સવારથી ધોધમાર વરસાદ છે, ગાજ વીજ ને ભડાકા ધડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે. આજુબાજુના ગામડાની અંદર કેવો વરસાદ છે ખબર નથી આપણને, પણ અમારા ગામની અંદર અતિ ભારે વરસાદ છે. તો વરસાદનું સવારથી જ મોસમનું શરૂ થઈ ગયું છે. લોકો છત્રી બત્રી લઈને નીકળી પડ્યા છે સવારની અંદર. આ કેટલું પાણી લા, ખચો ખચ પાણી રે, ખચો ખચ પાણી રે, ખચો. તો આ મિત્રો પણ સવારથી મહેમાન આવેલા હતા, પણ કંટાળી ગયા છે, એટલે સવારમાં વરસાદ થઈ ગયો છે. હવે ઘરે કઈ રીતના પહોંચવાનું? તો આવું છે મિત્રો, અમારે ગામડાની અંદર વરસાદ થાય ને એટલે ધોધમાર જ થાય. વરસાદની ખાસ જરૂર હતી. અત્યારે અમારે મકાઈ બકાઈની અંદર ડોડાની ફૂલ સિઝન છે, અત્યારે વરસાદની જરૂર હતી, તો વરસાદ આવી ગયો છે હાલની અંદર. તો આ છોકરા અત્યારે બાથરૂમ જવા માટે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, હવે કેવી રીતના જવું એવું છે, પ્રોબ્લેમ છે મિત્રો. તો હવે વરસાદ રહે ને ત્યાં સુધી કંઈ થાય નહીં. કડાકા અને ભડાકાની સાથે વરસાદ અત્યારે હાલ ચાલુ છે. આપણે બોડેલી લાઈવ જેવું જ છે, થડગામ લાઈવ. યો તો આ જોઈ લો મિત્રો, આ ગાડીની અંદર પાણી કેટલું છે, કેટલો વરસાદ છે અમારા ગામની અંદર હાલમાં. એટલે લગભગ નદી એકસો ને એક ટકા આવશે. અમારા ગામમાં નદી છે, મોટી નદી આવી જશે હમણાં, દસ પંદર મિનિટ વાર થાય ને એટલે આવી જાય. તો આપણે તમને બતાવી દઈશું નદી બંદી.
કેવી નદી આવે છે, ગામડાની નદી કેવી હોય છે. ગામડાની અંદર પાણી કેટલું ઉપરવાસમાં ભારે વરસાદ હશે ને તો નદી ચોક્કસ આવશે અને ચોક્કસ બતાવીશું. તો મળીએ અને તમારા ગામમાં પણ કેવો વરસાદ છે આપણને કોમેન્ટ કરજો. અમારે તો આટલો વરસાદ છે અને હવે લગભગ પંદર દિવસ સુધી વરસાદની જરૂર ના પડે. તો આપણી ચેનલની અંદર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર છે. અને ચેનલની અંદર બન્યા રહેજો, આવાને આવા તમને વીડિયો જોવા મળશે. ત્યાં સુધી આપણે રામ રામ. તો મિત્રો, આ ઘરની ઉપરથી બધો કચરો કચરો હોય ને એ આ રીતના પડતો રહે છે, બરાબર છે. તો ચાલો મળીએ. જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી.